હું ચિરાગ જલા યુવા કુળી એકતા સંગઠન ગુજરાત અધ્યક્ષ અમદાવાદ સટકેદ આશ્રમનો જે વિવાદ ચાલી રહ્યો છે ને જે વિવાદ જેણે ઉપાડ્યો છે તેમાંથી એક રામદાન જે બિન સચિવાલયનો મુખ્ય આરોપી છે બીજી કીર્તિબેન પટેલ જેના વિડીયો તમારી બેન દીકરી સાથે તમે ઘરમાં સાંભળી પણ ન શકો અને જોઈ પણ ના શકો આ લોકો ધર્મ ના સ્થાન ઉપર જઈ સમાજને ધર્મ નું જ્ઞાન પાઠવે છે ભાઈ પેલા તમારા કાંડ જો તમારા ઉપર થયેલા ગુનાઓ જો જેને બાળકોના ભવિષ્ય સાથે ચેડા કર્યા હોય જેના મોઢામાં વાણીમાં નમ્રતા ન હોય માત્ર ગાળો નીકળતી હોય તે પોતાની મેળે એવું કે છે અમે હરિહરાનંદજીના શિષ્ય છે ભાઈ આવા શિષ્ય કીર્તિબેન પટેલ તમને ભાઈ બંનેને કોને આમંત્રણ આપ્યું ભાઈ આ ડખામાં પડવાનું કે ભાઈ રૂપિયા મેળા છે એટલે પડ્યા છો ડખામાં તમે રૂમમાં જઈ કબાટનો ડોર ખોલો છો હવે એક રૂમ કઈ મહિલાનો હોય તે મને ખબર નથી પણ કદાચ કોઈ સ્વાસ્થ્ય ત્યાં રહેતા હોય તો મહિલાનો કબાટ તમે ખોલો તો એમાં મહિલાના જ કપડા નીકળવાના છે અને પેલા તો શરમ આવી જોઈએ એક મહિલાના અંદરના વસ્ત્રો આ સમાજને બતાવતા પાછા તમે પેડ બતાવો છો કોઈ મહિલા સાધવી હોય તો એને માસિક ધર્મ ભાઈ તમારો જન્મ ક્યાંથી છે કે ભાઈ બીજું હરિહરાનંદજીને ખરેખર આવા લોકોથી દૂર રહેવું જોઈએ આ લોકો તો તમારી દુસાડે છે ભાઈ તમારા બંને સંતોનો જે વિવાદ હોય તો તમે આપસમાં પતાવી વેલ્યુ ના હોય સમાજમાં કુટુંબમાં જેની માનસિકતા સારી ન હોય તે આવીને સનાતન ધર્મનો ઠેકો લઈ સનાતન ધર્મ નું જ્ઞાન પાઠવે છે ઝબરું કે તમે આ લોકોને મોર કરી આ રીતે કબજો લેવા માંગો છો રામદાન અને કીર્તિબેન પટેલ તમે બંનેએ તમારી વાણીમાં અને સોશિયલ મીડિયાના માધ્યમથી કોળી સમાજનો ઉલ્લેખ કર્યો છે કોઈ સાધુ કોઈ સંત કોઈ એક સમાજનો નથી હોતો તે અઢારે વર્ણનો હોય છે પણ તમે કોળી સમાજનો ઉલ્લેખ કરી ખોટી જગ્યાએ ભરાડા છો અને ખોટી જગ્યાએ ભેળવાઈ ગયા છો તો આનો જવાબ તો તમારે આપવો પડશે દરેક જ્ઞાતિ બંધુઓને વિનંતી તેમજ ખાસ કરીને કોળી સમાજના ભાઈઓ બહેનોને શ્રી એક હજાર આઠ મહામંડલેશ્વર ઋષિ ભારતી બાપુ તેમજ એક મહિલા ઉપર જે ચારિત્ય હિન છાંટા ઉડાડવામાં આવ્યા છે જેની કોઈ પણ જાતની વેલ્યુ નથી એવા લોકો જ્યારે ધર્મનો રક્ષણ કરનાર સંતો ઉપર જો આ રીતની અભદ્ર વાણી વિલાસ જો કરી દેવો રહ્યો હવે આ લોકો કાયદાકીય રીતે અને બધી રીતે જવાબ દેવા માટે તૈયાર રહી જય સંવિધાન જય ગિરનારી જય ગુરુ મહારાજ